આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જઉં એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આ આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આવા આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય.
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને? શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એ હોટી જેવો ના થઈ જઉં તો કે.
ઓ મમ્મી, આઈ આઈ આઈ,
બે શેની બૂમાબૂમ કરું છું તું, શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા, હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું. <laughs>
રહેવા દો, હું જાતે સામેથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલ ની કેમ ની ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
અરે સાંભળો છો, પેલા પરેશ કાકા ખરા ને ગામડાવાળા,
કયા પરેશભાઈ?
પેલા આપણા ઘરની પાછળ રહે છે એવા યાર.
અરે હા, પેલો પરેશ કાકો કે ને શ્રીફળ.
કેમ શ્રીફળ એટલે?
શ્રીફળ એટલે શ્રીફળ એટલે ટકલો, આ ફૂલાઈ નહીં ગયું આખું.
લો એમનો જ ફોન છે, વાત કર લો.
સીધો ફોન ના આપી દેવાય, ઓળખાણો કાઢવા બેઠી છું.
અરે ફોન ચાલુ હતો, કેમનું કહું કે બંધ થાવ?
અરે પણ ઈશારામાં તો કહેવાય કે નહીં, ઇજ્જતની પત્તર ફાડી નાખી મારી તે.
મારા ઉપર શેનો ગુસ્સો કરો છો? તમારે બોલવામાં ભાન રાખવું જોઈએ ને.
બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે હું શું કરું કે?
કઈ નહીં, ફોન કરીને પૂછી લો શું કામ હતું.
આ શ્રીફળ જોડે ફોન કરીને વાતે કેમ નહીં કરવાની?